દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ ઈડર ખાતે છોતેરમાં પ્રજાસત્તાક દિને ધ્વજવંદન કર્યું. સાબરકાંઠાની ધરતી એટલે કર્મ, ધર્મ અને જ્ઞાનનો ત્રિવેણી સંગમ. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના પ્રજાલક્ષી નિર્ણયોથી વિશ્વમાં ભારતની આગવી ઓળખ ઊભી થઈ છે. છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી સાબરકાંઠા જિલ્લાના આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ઈડર ખાતે ગુજરાત વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના હસ્તે કરાઈ. અધ્યક્ષશ્રીએ ધ્વજવંદન કરી, તિરંગાને સલામી આપી, પરેડનું નિરીક્ષણ કરી નાગરિકોને પ્રજાસત્તાક પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી. રાષ્ટ્રીય પર્વની ઉજવણીમાં મોટી સંખ્યામાં સ્થાનિકો સહભાગી બન્યા હતા. દેશના નામી અનામી સ્વાતંત્ર્ય વીરોના ચરણોમાં વંદન કરી છોતેરમાં પ્રજાસત્તાક પર્વની શુભકામનાઓ પાઠવતા ગુજરાત વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ ઉપસ્થિત જનમેદનીને સંબોધન કરતા જણાવ્યું કે દેશના સીમાડા પર માતૃભૂમિના રક્ષણ માટે પ્રાણની પરવા કર્યા વગર લડતા સૈનિકોની શૌર્યગાથા સાંભળી ગૌરવ થાય છે. આકાશમાં રાફેલની ગર્જના સાંભળી, સીમા પર ડ્રોન અને રોબોટથી થતી સુરક્ષા, ન્યુક્લિયર સબમરીનનો ઘૂંઘવાટ સાંભળી, પ્રયાગરાજ મહાકુંભમાં ભારતીયો ભેગા થઈને વસુધૈવ કુટુંબકમની ભાવનાનું ચિંતન કરે, ચંદ્ર પર કોઈ નથી પહોંચ્યું એવી જગ્યાએ ભારતનો તિરંગો લહેરાતો જોઈ ભારતીય હોવાનો ગર્વ થાય છે. વિશેષમાં તેમણે જણાવ્યું, દેશની આઝાદીની ચળવળમાં સાબરકાંઠાનું યોગદાન અનેરું રહ્યું છે. સાબરકાંઠાની આ ધરતી એટલે કર્મ, ધર્મ અને જ્ઞાનનો ત્રિવેણી સંગમ. ઈડરનો ઇતિહાસ વૈભવશાળી રહ્યો છે. સફળતા કે શુભ પ્રસંગે આજ અમે ઈડરિયો ગઢ જીતી આવ્યા રે આનંદ ભર્યા જે પંક્તિ સમગ્ર ગુજરાતમાં ગવાય છે. અનેક વિદેશી આક્રમણો પણ ઈડરિયો ગઢ અજય રહ્યો છે. આ ભૂમિ અનેક તપસ્વીઓની ભૂમિ છે. મહાત્મા ગાંધીજીના આધ્યાત્મિક ગુરુ શ્રીમદ રાજચંદ્રજીએ અહીં મહિનાઓ સુધી ઈડરિયા ગઢ ઉપર આરાધના કરી હતી. અનેક સંત મહાપુરુષોએ આ ધરતીને આધ્યાત્મિકતાની અનુભૂતિ કરાવી છે. ઈડરિયા ગઢ ઉપર બૌદ્ધ સ્થાપત્યો અને જૈન દેરાસરોનો અમૂલ્ય વારસો ઇતિહાસને ઝળહળાવી રહ્યો છે. આ ધરતીએ ગુજરાતી સાહિત્યને ઉમાશંકર જોશી અને પન્નાલાલ પટેલ જેવા જ્ઞાનપીઠ એવોર્ડ વિજેતા સાહિત્યકારો આપ્યા છે. આઝાદીની ચળવળ સમયે અંગ્રેજો સામેની લડાઈમાં પાલચિતરિયાનો હત્યાકાંડના આદિવાસી ભાઈ બહેનોની આ શહાદતની સ્મૃતિઓના ઇતિહાસને અમર કરવા માટે તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીએ આ સ્થળે શહીદ સ્મારક બનાવી શહીદોને શ્રદ્ધાંજલિ અર્પી હતી.
આ પ્રસંગે જિલ્લા ખેતીવાડી વિભાગ, જિલ્લા શિક્ષણાધિકારી, ગ્રામ વિકાસ એજન્સી, ઉર્જા વિભાગ, પાણી પુરવઠા, વન વિભાગ, આદિજાતિ વિભાગ સહિતના વિભાગો દ્વારા વિવિધ થીમ પર ટેબ્લો રજૂ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે સાંસદ શ્રી શોભનાબેન બારૈયા, ઈડર ધારાસભ્ય રમણલાલ વોરા, હિંમતનગર ધારાસભ્ય વીડી ઝાલા, જિલ્લા કલેક્ટર શ્રી ડૉક્ટર રતન ગઢવી ચારણ, જિલ્લા વિકાસ અધિકારી હર્ષદ વોરા, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી વિજય પટેલ સહિત વિવિધ પદાધિકારીશ્રીઓ, અધિકારીઓ, વિદ્યાર્થીઓ અને જિલ્લાના નાગરિકોએ ઉત્સાહભેર જોડાયા હતા. બ્યુરો રિપોર્ટ વિશાલ ચૌહાણ, Ek Bharat News.